ગુજરાતના ગ્રામ્યક્ષેત્રે ડિજિટલ ક્રાંતિ. ભારતના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાકાર કરવા અલાયદા સહકાર મંત્રાલયની ભારતના ઇતિહાસમાં પ્રથમવાર સ્થાપના કરી. આ મંત્રાલયના સારથી ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબને બનાવ્યા. દેશના પ્રથમ સહકાર મંત્રી તરીકે તેમણે સમગ્ર દેશની સહકારી સંસ્થાઓને વાઇબ્રન્ટ મોડમાં મૂકી આ સંસ્થાઓની આર્થિક પ્રગતિ માટે જરૂરી તમામ પગલાં લીધા. આવા સાઠ પગલાં લેવામાં આવ્યા. તે પૈકીનું એક પગલું છે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં બેન્કિંગ ક્ષેત્રે ક્રાંતિ આવે તે માટે GSC Bank દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ત્રીસ લાખ ખેડૂતો અને પશુપાલકોના ખાતા ખોલી તેઓને રૂપે ડેબિટ કાર્ડ અથવા રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા. ખેડૂતો અને પશુપાલકોને તેમના જ ગામમાં બેન્કિંગ સુવિધાઓનો લાભ મળી શકે તે માટે કુલ ચૌદ હજાર ત્રણસો ત્રીસ ગ્રામ પંચાયતોમાં શાખાઓ ઉપરાંત માઇક્રો એટીએમ કે ઓફ સાઇટ એટીએમ સ્થાપિત કરી બેન્કિંગ ટચ પોઇન્ટથી કવરેજ કરવામાં આવેલ છે. નાબાર્ડના માર્ગદર્શક પરિપત્ર મુજબ જિલ્લા બેન્કો દ્વારા પોતાના વિસ્તારમાં આવેલી પ્રાથમિક દૂધ સહકારી મંડળીઓ પીડીસીસ અને પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ પેક્સને બેંક મિત્ર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. આ યોજનાનો હેતુ સ્પષ્ટ છે: ગામડાઓ સુધી કેશલેસ વ્યવહારો પહોંચાડવા અને દરેક ગ્રામજનને વિવિધ ડિજિટલ બેન્કિંગ સેવાઓ ઉપલબ્ધ કરાવવી. શું તમે જાણો છો બેંક મિત્ર કોણ છે અને શું કરે છે? ગામડાના લોકો સુધી બેંકની દરેક સેવા પહોંચાડનાર એ છે બેંક મિત્ર. બેંક મિત્ર ગ્રામજનોને તમામ બેન્કિંગ કાર્યોમાં સહાય કરે છે. બેંક મિત્ર ગ્રામજનોને બચત ખાતા, કેસીસી ખાતા, રોકડ ઉપાડ કે થાપણ, ફિક્સ્ડ ડિપોઝિટ, લોન, વસૂલાત, એસએચજી કે જેએલજી બનાવવા તેમજ ડિજિટલ બેન્કિંગ વ્યવહારોમાં સહાયતા કરે છે. બેંક મિત્રોને એક માઇક્રો એટીએમ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જેના માધ્યમથી ગ્રામ્યજનો તેમના K C C card, RuPay debit card અને એઈપીએસ સુવિધાનું તેમના અંગૂઠાનો ઉપયોગ કરીને વ્યવહારો કરી શકશે. બેંક મિત્ર દ્વારા જિલ્લા બેંકમાં ખોલાયેલા દરેક નવા ખાતા અને તેમના દ્વારા કરવામાં આવેલા દરેક વ્યવહારો તેમજ સંગ્રહિત થયેલ લોન અરજીઓ પર બેંક મિત્રને રૂપિયા પચાસ હજાર જેટલું કમિશન મળે છે.
માઇક્રો એટીએમ થકી બેંક મિત્રને બનાસકાંઠામાં પચાસ હજાર અને મહેસાણાના બેંક મિત્રને રૂપિયા પાંત્રીસ હજાર સુધીનું એક માસનું કમિશન મેળવેલ છે. બેંક મિત્ર થકી ગ્રામ્ય સ્તરે ડિજિટલાઇઝેશન થાય છે, જેથી બેંકનો વ્યવસાય તેમજ નફો વધારી શકાય છે. સરળ કેશ ક્રેડિટ યોજના. બેંકના કાર્યવિસ્તારના પશુપાલકો, ખેડૂતો તેમજ નોકરિયાતોને ઊંચા વ્યાજદરના ચુંગાલમાંથી છોડાવવાના આશયથી તેમજ સરળતા અને ઝડપથી ધિરાણ મળી રહે તે માટે બેંક દ્વારા સરળ કેશ ક્રેડિટ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. સદર કેશ ક્રેડિટ યોજના હેઠળ મહત્તમ રૂપિયા એક લાખ સુધીનું ધિરાણ આપી શકાશે, જે સિક્યુરિટી વિનાનું રહેશે. ગ્રાહક દ્વારા વ્યાજ ચૂકવણી માસિક ધોરણે દર મહિના ચૂકવવાનું રહેશે. આ ઉપરાંત શાખા દ્વારા કેશ ક્રેડિટ ખાતું અને બચત ખાતું ખોલવા ઉપરાંત RuPay debit card, chequebook, mobile banking, internet બેન્કિંગની સુવિધા આપવામાં આવશે. સરળ ઈએમઆઈ લોન. બેંકના કાર્ય વિસ્તારના ગ્રાહકોને વધુ સરળતાથી તથા ઝડપથી લોન મળી શકે તે માટે બેંક દ્વારા સરળ ઈએમઆઈ લોન હેઠળ ધિરાણ આપવામાં આવે છે, જે સિક્યુરિટી વિનાનું રહેશે. ગ્રાહક દ્વારા માસિક ધોરણે વાર્ષિક વ્યાજ દર પ્રમાણે દર મહિને હપ્તાની ઈએમઆઈ ચૂકવણી કરવાની રહેશે. કેસીસી એનિમલ હસબન્ડરી ધિરાણ. રાજ્યમાં પશુપાલનનો વ્યાપ વધે તે માટે પશુપાલન અને પશુ સંવર્ધન માટે ધિરાણ આપવામાં આવે છે. આ ધિરાણનો મુખ્ય હેતુ પશુપાલન વ્યવસાયને આધુનિક તેમજ નફાકારક બનાવવા માટે જરૂરી નાણાકીય જરૂરિયાતો પૂરી કરવાનો છે. જે અંતર્ગત પશુ આહારમાં ખોરાક અને ઘાસચારો ખરીદવા માટે તેમજ પશુ ચિકિત્સામાં પશુઓની સંભાળ, રસીકરણ અને તબીબી સેવાઓ માટે ધિરાણ આપવામાં આવે છે. સીએમએસ કેશ મેનેજમેન્ટ સર્વિસ. દૂધ ઉત્પાદકો, ખેડૂતો તેમજ ગ્રામજનોને તેમની જરૂરિયાતના સમયે તેમને ઘર આંગણે ચોવીસ કલાક નાણાં મળી રહે તે માટે સીએમએસ એટલે કે કેશ મેનેજમેન્ટ સર્વિસનો પ્રારંભ કરવામાં આવેલ છે. બેંક મિત્ર દ્વારા જ્યારે પૈસાની જરૂરિયાત ઊભી થાય ત્યારે બેંક દ્વારા પૈસા માઇક્રો એટીએમ થકી તેમની જરૂરિયાત પ્રમાણે નાણાં પહોંચાડવામાં આવે છે.
આ રીતે બેંક મિત્ર યોજના દ્વારા ગામડાઓ સુધી ડિજિટલ બેંકિંગ પહોંચાડી તેમજ સરળ કેશ ક્રેડિટ, સરળ E M I loan, K C C animal husbandry ધિરાણ અને કેશ મેનેજમેન્ટ સર્વિસ મારફતે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ સાહેબ કોઓપરેટિવમાં સહકારથી સમૃદ્ધિ એક સૂત્ર લઈને આવ્યા છે અને એમાં પેક્સ પાવરફુલ થાય, દૂધ મંડળીઓ પાવરફુલ થાય અને નાના નાના ગામમાં પશુપાલકોને ઘરે પૈસા મળે, ખેડૂતોને ઘરે મળે, એના માટે માઇક્રો એટીએમની જે વ્યવસ્થા વિચારી છે. ગુજરાતમાં અઢાર હજાર ગામ છે, એમાં લગભગ પંદર હજાર જગ્યાએ જે મોટા પંચાયતી ગામ છે બધામાં માઇક્રો એટીએમ. માઇક્રો એટીએમ એટલે એક બેંક જ છે અને એ બેંકમાં તમામ સેવાઓ મળે અને ગ્રામના દરેક વ્યક્તિને રાતના બી પૈસા મળે અથવા ફોનથી પૈસા મળે, એ લેવલનું કામ વિચારી રહ્યા છે. ત્યારે આપણે આ જે સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અને માઇક્રો એટીએમનો વધુમાં વધુ ઉપયોગ કરીએ. જે રૂપે ડેબિટ કાર્ડ છે કે આપણે જે ક્રેડિટ કાર્ડ છે રૂપે, એને વધારે વધારે ડિજિટલાઇઝેશન કરીએ અને દરેક જગ્યાએ કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ, એટલે કોઓપરેટિવની સાથે જોડાયેલી સંસ્થા એકબીજાને મદદરૂપ થાય એવી ભૂપેન્દ્રભાઈ સાહેબ અને જીતુભાઈ વાઘાણી સાહેબ તમામ જ્યારે આ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપણા લેવલે સહકાર મળે અને આપણે બધા કોઓપરેટિવને સ્ટ્રેન્થનિંગ કરીએ, એક સાથે જોડાઈને કામ કરીએ અને એમના હાથ મજબૂત કરીએ એવી અપેક્ષા. જય સહકાર, જય જય ગરવી ગુજરાત.
ભારત સરકારના ડિજિટલાઇઝેશનના પ્રોજેક્ટને સાકાર કરવા GSC Bank દ્વારા A T M, RuPay card, mobile banking, internet banking, Q R code, Bharat bill payment system B B P S જેવી વિવિધ સર્વિસ GSC Bank અને તેની સાથે જોડાયેલ જિલ્લા બેંકો દ્વારા ગ્રાહકોને પૂરી પાડવામાં આવે છે. આમ GSC Bank સહકારની શક્તિ સાથે ગુજરાતના દરેક ગામડે સમૃદ્ધિનો એક નવો અધ્યાય લખી રહી છે.